શાપિત છોકરીની કથાનો અનુભવ અંતિમ ભાગ. ચુડેલના આતંક અને હિંસાનો અંત લાવવો મુશ્કેલ હતો, પરંતુ રાઘવ, અમિત અને શંકરે તેનું અંત લાવવાનું નક્કી કરી લીધું. ચુડેલના પૂર્વ અનુભવો અને તેના પોતાના જ્યોતિ ચક્રની શક્તિનો ઉપયોગ કરીને તેણે ચુડેલના અંત માટે એક મક્કમ યોજના બનાવી. ચુડેલની કેદી બનાવેલી બંગલાની અંદર જ રાઘવ, અમિત અને શંકરે પોતાની લડાઈનો આરંભ કર્યો. ચુડેલે રાક્ષસી હસીને હુમલો કર્યો. તમારે મને હારવા માટે વધુ એક પ્રયત્ન કરવો છે? આ તારો અંત છે, રાઘવે ગંભીર અવાજમાં કહ્યું. અમે તને હંમેશા માટે ખતમ કરવા માટે અહીં છીએ. તેઓએ ચુડેલ પર જીવલેણ હુમલા શરૂ કર્યા. રાઘવ અને અમિત ચુડેલના પ્રહારોનો સામનો કરતા, જ્યારે શંકર તેની રક્ષા કરી રહ્યા હતા. મારે તારો અંત લાવવો જ છે, અમિત બોલ્યો. ચુડેલે પોતાના પર હિંસક હુમલા કર્યા, લોહીથી સ્નાત નખ અને દાંતથી તેઓને ઘાયલ કર્યા. તમે મારી શક્તિનો અણુમાવ નથી, તે હસીને બોલી. જ્યાં લડાઈ વધતી ગઈ, ચુડેલ વધુ હિંસક અને ક્રૂર બની ગઈ. મારો અંત લાવવો તમારા માટે અશક્ય છે, તે બોલી. પણ રાઘવે એક મક્કમ લડાઈ શરૂ કરી. મારે તારા દરેક અંશને નષ્ટ કરવો જ છે, તે પણ બોલ્યો. આ અંતિમ લડાઈ ભયાનક હતી. રાઘવ, અમિત અને શંકરે ચુડેલને કાપીને 36 ટુકડાઓમાં વિભાજિત કર્યું. દરેક ટુકડાને અલગ અલગ જગ્યામાં દફનાવવા માટે તૈયાર કર્યો. જ્યાં તે લડાઈમાં અમિતને ઘાયલ કરી દેવામાં આવ્યો અને આખરે તે મરણ પામ્યો. અમિત, તું હંમેશા અમને યાદ રહેશે, રાઘવે કહ્યું. અંતે રાઘવ અને શંકરે ચુડેલના 36 ટુકડાઓને વિશ્વના વિવિધ ખૂણાઓમાં મૂકીને તેને હંમેશા માટે નષ્ટ કરી દીધા. આ રીતે ચુડેલનો અંત થયો અને તેના આતંકનો સામનો કર્યો. રાઘવ ઘાયલ અને અમિતનો બલિદાન ગામના લોકો માટે હંમેશા યાદગાર રહેશે. આ અંતે ચુડેલની ક્રૂરતા અને રાક્ષસી શક્તિનો અંત થયો. આ કથાનો અંત. ચુડેલ હવે ક્યારેય પાછી નહીં આવે, પરંતુ ક્યારેક ભૂતકાળની ક્રૂરતા ફરીથી જીવંત થાય છે.